Banaskantha જિલ્લાના દાંતા ખાતે સતત બીજા દિવસે આધાર કાર્ડના નામે લૂંટ થતી જોવા મળી. પહેલા દિવસે આઈસીડીએસ ઘટક ખાતે ઉઘાડી લૂંટનો બનાવ સામે આવ્યો હતો, તો બીજા દિવસે દાંતાની ગ્રામીણ બેંક શાખામાં ગ્રાહકો પાસે વધુ રૂપિયાની ફરિયાદ આવી સામે. સરકાર આવા ઓપરેટરો સામે કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરતી? તારીખ અઢાર અને ઓગણીસ તારીખે સતત બે દિવસ આધાર કાર્ડના બે સેન્ટર પર લોકો પાસે અપડેટ કરવાના નામે લૂંટ ચલાવવામાં આવતો વિડીયો સામે આવ્યો હતો. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવાના એકસો વીસથી લઈને પચાસની પાવતી અપાય છે. વિડીયો સામે આવ્યા બાદ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. ઓપરેટર કહી રહ્યા છે કે સરકાર પગાર આપતી નથી એટલે રૂપિયા લઈ રહ્યા છીએ. દાતા મીડિયાકર્મીને ધમકી આપવામાં આવી હતી કે તારાથી જે થાય તે કરી લે, ઉપર સુધી અમારું સેટિંગ છે, તારા પેપરમાં લખ કે સોશિયલ મીડિયામાં વાયરલ કર, કોઈ ફરક નથી પડતો. તો આવા લુખાઓ ઓપરેટરો સામે ગુનો નોંધવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
નંબર લિંક કરવાના કેટલા પૈસા લીધા? હા
સો
હા ભાઈ, સો રૂપિયા.
સો રૂપિયા.
પાવતીમાં કેટલા લખેલા? હા, તો સો રૂપિયા કેમ લીધા?
પચાસ. સરકાર અમને પગાર આપતી જ નથી બિલકુલ.
હું પગાર નહીં આપતી.
પગાર બિલકુલ અમારો આપતી નથી, બિલકુલ.
અને ફોર્મના પૈસા કેટલા થાય?
એ નીચે વાળી અમારે કોઈ લેવા દેવા નથી. સાદિકભાઈ મલપરા.
અને તમારું?
અરબાજભાઈ, અરબાજભાઈ, બલોચ અરબાજ.
પૂરું પૂરું.